સાહેબ, આ અમારો ફિશિંગ ધંધો વર્ષોથી બાપ દાદાથી અમે કરતા આવેલા છે. અમારા વિસ્તારમાં આ ધંધો અમે કરતા આવીએ છીએ અને અમારા માછી કુટુંબમાં એક મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ હતી. સૌરાષ્ટ્ર તરફના માછીમાર સૌરાષ્ટ્ર તરફ ફિશિંગ કરે, દક્ષિણ ગુજરાતના માછીમાર દક્ષિણ ગુજરાત તરફ ફિશિંગ કરે. પણ દસ પંદર બાર વર્ષથી સૌરાષ્ટ્રના માછીમારો દક્ષિણ ગુજરાતની એકદમ નજીક પહોંચી ગયા છે, જે બાર નોટિકલ માઇલની અંદર નવ નોટિકલ માઇલમાં બી એ લોકો આવીને ફિશિંગ ચાલુ રાખેલું છે, જેના કારણે ખોટા ફિશિંગ કરવાથી એટલે એ લોકોની બોટ તો અદ્યતન હોય, ટેકનોલોજી વાળી હોય અને જથ્થાબંધ હોય, પુષ્કળ પ્રમાણમાં બોટો હોય. એટલે આપણા વિસ્તારમાં, આ અમારા વિસ્તારમાં આવીને એ લોકો ફિશિંગ કરે છે, બોક્સ ફિશિંગ કરે છે. એ બોક્સ ફિશિંગ કરવામાં એ લોકોની જારો અંદર અમે ફિશિંગ ફિશિંગ જારો નાખીએ, એ અમારો કરંટના હિસાબે પ્રવાહમાં થોડીક ખેંચાય છે, આગળ પાછળ જાય છે, જે જવાથી એમના બોક્સ ફિશિંગમાં અમારી પાસે જારો ફસી જાય છે અને તેના કારણે અમારી જાલો તો નુકસાન પામે જ છે. અને આ ટોટલ એરિયો બી એ લોકોએ અમારો કવર કરી નાખ્યો છે. એટલે કેટલેક પાયે તો કેટલીક વાર તો અમને જાળ નાખવા પર પરત ફરવું પડે છે, જાળ નાખીએ તો ફસી જવાનો ભય હોય છે અને એ લોકો પાસે અમે સંઘર્ષ ફાઇટ નથી કરી શકતા, સંઘર્ષ નથી કરી શકતા. એનાથી એક બોટમાં જોઈએ તો અમારા જે ગીલ નેટ છે, જાળ જાલડા ફિશિંગ છે, એને દોઢ બે લાખ રૂપિયાની નુકસાન જાળી હોય એ નુકસાન પામે છે. જાળીને નાખવાના મળે એના કારણથી અમારે ધંધો બગડે છે અને અમારે એમના ખલાસી, અમારે એક બોટમાં સાત આઠ ખલાસી હોય, માણસો હોય છે, એ માણસોને બી અમારે ભરણ પોષણ કરવું પડે છે. તેમજ અમારા ગુજરાત ઘરના બી જીવન નિર્વાહ એના પર નિર્ભર.
મુખ્ય કારણ એ જ કે જાફરાબાદ દ્વારા જે અમને કણરગત થતી છે ફિશિંગમાં, જે એમની બોક્સ ફિશિંગ જે કરતા આવેલા છે, એ બોક્સ ફિશિંગમાં અમારી ગિલ નેટ પદ્ધતિ હોય, જે ધરતી અમારી જે ભરતી ઓટની પદ્ધતિ એ હોય, એમાં ચાલતી નેટ હોય અમારી, એ ચાલતી નેટ અમારી બોક્સ ફિશિંગની અંદર ફેરવાય એટલે અમારી જાળ તૂટીને એકદમ નુકસાન થાય છે. એ અમારી જે જાળની કિંમત ગણીએ તો પાંચથી છ લાખની જાળ અમારી હોય તો એનું નિકંદર નીકળી જાય, તો અમારી આજીવિકા એકદમ છીનવાઈ જાય. હવે કરશું શું?